એમાં એક કામ હતું તે આપણે સાહેબ શેનું આપણે આપણે શીતલસિંહ ને એક બાઈ ને લઈને ભાગી ગયો હતો ને હમ તો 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 એનો એ એનો સમાધાન થઈ ગયું બધું થઈ ગયું હા એનો એ એનો એ એનો ધણી શું કહેતો બાઈ ને લઈને ભાગી ગયા હા આપણે તમારું નામ શું છે સુરેશભાઈ શામજીભાઈ સુરેશભાઈ શામજીભાઈ અટક ગોયાસવા

नगर में किधर बाईने बाई के पास ही जीबसला टीवी ये होता ना ना चे तो <coughs> मारहूं तो मंसिला करवानी सेवा ये करवानी से आप तो सर बिजु तो हूँ ये ये जो आता है ये सौ सौ लाख के लेके ले ये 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 बाई ने ये नोट दे समझा तो सम बाए, सम ना बाई पासे पासे इन बेगे बेगे हाँ पासे इन તો તો પૈસા લેવા જાવી તી હવે ઈ આવું જ થયું ને હું થયું હા હા આવું કોઈ કોઈ કાંઈ જવાબ પણ નથી દેતા ને કાઈ નથી દેતું અમારે અમારે ભાવિ કૂટે અમે કોઈ જવાબ નથી દેતા પણ ઈ તો ભાગ્યા આવું જ ક્યાં જવાબ દે આનો તો પૈસા કોણ છે વાત કરતો કે બીજો ફોન ચાલે છે તો તમારા ફોટા ને એવું મોકલો નહીં હા તો મોકલો અમે એમ નહીં તો પછી એમાં શું છે બાઈ ને લઈને ન ભગાય ને એટલે પછી ઓલા લઈ જ જાય ને હું એ બાઈ ને લઈને ભાગી ગયો ને ત્યાં પછી પંદર દિવસ જેવું થયું ને ત્યાં પછી મેં એને કહ્યું તો ફોન મેં કીધું ભાઈ મેં કીધું તારે જોતું હોય તો ભાઈ હું એક તને પાછી મેં કીધું ખોપી દઉં તો એ કે ના ના એ કે મારે બાઈ જોતું જ નથી મારે બાઈ જોતું જ નથી મને કે આ પૈસા મને દો પૈસા દે હા તો પછી પછી વાયસે વાયસે અમારે ભાઈ કુટુંબ ને બધા બધા મારા બાપા ને એને બધા ધમકાવતા હતા હું આ લોકોને પૈસા દે જ દો કે

Na, mokanėk natūne, mokanėk so, so, lašukan, mokanėk viesinėkiu. Ar moka ryne didelė? Mm. Anai paisa, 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 sida, sida, nakruna, bet ar paisa, senda didelė? Ar jie baigė? Ar jie jėna tuninė? Pažiūrėk. Tada jie baigė didelę, tada jie baigė didelę, tada jie baigė, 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 tada jie baigė,

એ બાય બાય ને એને તમે રાખ્યું હતું એ પૈસા તો મારા સાહેબ એને પાછા દઈ દેવા પડે કે નો દઈ કોઈ પડે છ લાખ રૂપિયા રોકડા દીધા હતા હા કેશ પેમેન્ટ દીધું આખું આખું મકાન મકા મકાન મકાન વેચીને મેં પૈસા એને દીધા એવડા એને નંબર છે પૈસા દીધા એના હા એનું નામ શું છે એનું નામ જ વિજયભાઈ વિજયના મોબાઈલ નંબર બોલજે ને હા એના મોબાઈલ નંબર તો આમાં કાઢવો છે હો ખબર જ નથી બકરા બોલો બકરા રાખ્યા છે હા દેવા આવે તો બીજું તો શું હોય સાહેબ હે બકરા દૂધ ખાવા રાખ્યા છે કાપી ખાવા એ નાના નાના ઓલા ગધેડા છે છે બકરા બોલો છો ને હાલો ને નંબર દઉં બોલ બોલ નવ હ ડબલ સાત ત્રણ વીસ બાણું દસ બે ચાર આઠ આઠ દસ ઓકે આ કોના વિજય ના નંબર છે હા તો તારે કરવાની હવે આવે એમ નથી તારે એની વાત થઈ છે કે હા એ તને ના ખાવા છે ઓલે ઓલે પેલા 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 આવી રીતે

માતાજી જોતા હોય તો માતાજી લઈ તો તારે માતાજી રડતું હોય હા તો પછી એ માતાજી લાવીને ને મારે ક્યાં નાખવા જવાનું લે તારે માતાજી જો સો લાખ રૂપિયામાં માતાજી આવતા હોય તો પછી માતાજી લઈ કે પૈસા જોઈશે કે માતાજી જોઈશે પૈસા છે માતાજીમાં માં રસ નથી માતાજી એ એ એ બધું આમ આ દુનિયાની અંદર એક એક વાત કહું ને સાહેબ હમ માતા માતા નિમિત્તે માતાજી ક્યાય છે જ નહીં તમારે તો દીપક હું માનતો નથી તો હારો મના કેવો હું હા હું ક્યાં માનતો જ નથી હવે પહેલા બધું એવું હતું પણ અમાન તો એવું થઇ ગયો છે કે ભગવાન છે નહીં એ બધું ખોટું છે હાચી વાત છે તો તાર તારો ફોટા મોકલી લે હાલો કેમાં મોકું તું રાજકોટ કઈ જગ્યાએ રહે છે હા એ હોડકોમાં રાજકોટ હોડકોમાં હા રાજકોટ હોડકો એ ક્યાંય હોડકો આવેલા બોલે ગુજરી ભરાય ન્યા હા ના છે નંબર હાથમાં હા ઓકે હાલો હા કેમાં મોકલ્યો કેમાં ફોટો

હા એને મને કીધું એ જે ઉષાબેન છે ને હું લઈને વિવાહ ગયો તોન શીતલના તમે શીતલના છો ને હવે એ પૈસા કે મારા 6 લાખ દીધા હોય એની બાઈ ને હું લઈને વિવાહ ગયો તો મને મારા પૈસા પાછા દેતા નથી હાજી અમારા નાચમાં ઈ ને નાચમાં લેવાતો 6 લાખ મેં દંડ કિરો ને અમે નાચમાં બીજી પેર કોઈ ની ની બારી નો લઈ જાય ને હા કોઈ ની બઈરા ને હવે હું લઈને જાવ કે બીજા કોઈ પણ છ લાખ દંડ જોવો પડે અમે બધાય ભાઈઓ એ બધું કયા

આમાં કોઈ પછી માતાજી કઈ કીધું નહીં કે હવે આંધ્ર બાંધ્ર બેરો નો કરી દીધો અને કઈ માતાજી ને મથ્થા હેટ ના લાગી ગયા હવે હે તાળા લાગી ગયા માતાજી ને મઢે હમ અરે તો તો માતાજી ભરે કરી તો હવે આનું કઈ કરો કે પાછો શાક નાખવા આવે ને ખાવા પૂરું થઈ ગયું બધું અબડાઈ ગયું છ લાખ માં તો હવે તો અબડાઈ જાય ને હવે ખાવા ખીચડી નથી રહી વિચારવું પડે ને అనందం గారు వంతూన్ భాయ్ అవును అర్బర నొతన్ బార్బర నొ ఉమ్ చెదును ఏను హాషన్ మరా సోక్రగాణ మి హాస్యోతు అవడానే హ్ ఆ పసి థైసోతు బైలిన్ జైగ హ నకరు మరి గరు మన బాపా బాపా ఖడ్ నే మా మా ఖన్ మాన మాన ఖయి దిదు బాపో ఉమ్ అగా మా అబు గొరోది జతో నా నసోస్తా గన గాండి సేకి లీ అయో મગજ ખાઈ જાય પણ એમાં દવા બવા નો લે માતાજી ને મઢ કઈક માનતા કરો ને એટલે મટી જાય માતાજી જય દેવાનું જય ભીમ કરી નાખવાનું છે માતાજી માં નથી ફરશો

એટલે ઈ કાઈ મેટર નથી મુદ્દો ઈ છે કે ભાઈ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડે બાકી કઈ એવું નથી અને ઈ એ મારા મિત્ર છે નરેશભાઈ મારા મિત્ર છે અને કાલે ફોન કર્યો ને પછી કે મનસુખભાઈ ધ્યાન ન દીધું ને એવું બધું થાય પાછું તમારો ઓલો ભાઈ કરણ બીજા કે દેવી તકતી અરે હું વાંધો તે કઈ સમજાતું નથી અમારી દેવી તકતી ના અરે ઈ નથી વાંધો આપ પછી પાછો એમ કે અમારી દેવી તકતી એમ એટલે એનો પ્રોબ્લેમ બાકી બીજો એ દેવી તકતી ગણવી મને કયો અંધ્રદ્ધા ગણાય દેવી તકતી ગણાય

હા બસ એ પથ્થર કહેવાય વાહ દોસ્ત વાહ બાકી હવે સમજી ગયો મુદ્દો આ એટલે એ પથરા પૂછે હરી મળે તો મેં તો પૂછું બડા પહાડ સીધી answer થશે કાંઈ વાંધો નહીં ભાઈ હવે હું તમને વિજય ભાઈ વાત કરું એકા બીજા શંકા શું થાય હવે એ તમારે જે કાંઈ થાતી હતી તમે તમારી રીતે કરજો પણ આ ભાઈ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડી હો ભાઈ જય ભીમ જય ભીમ જય